તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે bataka poha. તેના માટે શું શું સામગ્રી જોઈશે તે હું તમને બતાવી દઉં. તો મેં પહેલાં લઈ લીધા છે ઝીણા બટાકા સમારેલા, ઝીણી ડુંગળી સમારેલી છે, આ છે લીલા મરચાં, જોડે છે સિંગદાણા અને મીઠો લીમડો, ઉપર નીચોવા માટે લીંબુ, અને આ છે આપણા bataka poha. જાડા પૌવા લેવાના, જેથી પૌવા મસ્ત બને. નાયલોન પૌવાના પૌવા નથી સારા બનતા, એટલે જાડા જે બટેકા પૌવાના પૌવા આવે તે લઈ લેવાના. હવે આપણે આને મસ્ત બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું અને તેને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. તો ચલો ગાઈઝ, આપણે હવે એને બેથી ત્રણ પાણીએ વોશ કરી લઈએ. જ્યાં સુધી આમાંથી ગંદુ બધું જે પાણી નીકળતું હોય તે નીકળી ના જાય. તમે જોઈ શકો છો કલર, એ ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી તેને સરખી રીતે વોશ કરી લેવાના. અને બધા કહેતા હોય કે હાથ નાખવાથી પાણી પૌવા ચવળ થાય, એવું કશું નથી. હું તમને બતાવું તે રીતે બનાવજો, પૌવા એકદમ છૂટા અને ફૂલેલા મસ્ત બનશે. તો બસ આવી રીતે પૌવા ધોઈ લેવાના, પછી એને આવી રીતે પાણી થોડું નીચોવી દેવાનું અને પછી આપણા આરોમાંથી ચોખ્ખું પાણી લઈને એને પલળવા દેવાના. તો આપણે આરોનું ચોખ્ખું પાણી લઈ. તો ચલો ગાઈસ, આપણે સૌથી પહેલાં લઈશું ચારથી પાંચ table spoon oil. Guys, oil ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં થોડી એડ કરીશું રાઈ, અડધી ટેબલ સ્પૂન, અને અડધી ટેબલ સ્પૂન એડ કરીશું જીરું. અને જીરું અને રાઈ તતડે એટલે આપણે થોડી એડ કરીશું તેમાં હિંગ. ત્યારબાદ એડ કરીશું તેમાં મીઠો લીમડો. મીઠો લીમડો તડતડે ત્યારબાદ તેમાં સિંગ એડ કરીશું. આપણે એડ કરીશું તેમાં લીલા મરચાં, ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી, ત્યારબાદ તેમાં એડ કરીશું ઝીણા સમારેલા બટેકા. હવે બધાને મસ્ત સાતળી દેવાનું, એકદમ મિક્સ અને બટેકાનો કલર બ્રાઉન થઈ જાય, ડુંગળીનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આને સતળાવા દઈશું. સારું સતળાઈ જાય એના માટે થઈને આપણે તેમાં એડ કરી દઈશું થોડું મીઠું, એટલે જલ્દીથી સતળાઈ જાય.
ગાઈઝ, ઘણા બધાની કમ્પ્લેન હોય છે કે પૌવા બને ત્યારે તો સોફ્ટ હોય છે, પણ બન્યા પછી તેમાં જે હોવી જોઈએ ને ભીનાશ જેવું તે નથી રહેતું. તો આપણે તેના માટે હું તમને એક આઈડિયા બતાવું છું, તે રીતે પૌવા બનાવજો તો બહુ જ મસ્ત બનશે. તો આપણે પહેલાં બેથી ત્રણ ટેબલ સ્પૂન આમાં પાણી એડ કરી દઈશું, થોડી હળદર એડ કરી દઈશું, જેથી કલર પણ બહુ મસ્ત પકડાશે પૌવાનું. થોડી એડ કરી દઈશું આપણે મીઠું, કેમ કે આપણે બટેકામાં એમાં મીઠું નાખ્યું છે એટલે આપણે થોડું જ નાખીશું, વધારે પડતું નથી નાખવાનું. અને તેમાં આપણે અડધું લીંબુ પણ નીચોવી લઈશું. અને દળેલી ખાંડ હોય આપણી પાસે તો તમે દળેલી ખાંડ પણ એડ કરી શકો છો, અને દળેલી ખાંડ ના હોય તો આપણે આખી ખાંડ પણ એડ કરી શકીએ છીએ. તો આ બધાને મિક્સ કરી લઈશું આપણે. જો તમે જોઈ શકો છો પૌવા એકદમ ખુલ્લા ખુલ્લા અને મસ્ત થશે. તો આવી રીતે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું. તો ગાઈસ જુઓ, આપણા બટેકા ડુંગળી બધું સતળાઈ ગયું છે. હવે આપણે એડ કરી દઈશું તેમાં જે મસાલાવાળા પૌવા હતા તે. અને પછી એને મસ્ત રીતે મિક્સ કરી લેવાના. અમારા પતિદેવ વચ્ચે બોલે છે પણ તમારે સાંભળવાનું નહીં, ઇગ્નોર કરવાનું હો ગાઈસ.
જેવી રીતે મારી મિસિસ ઇગ્નોર કરે છે.
તો ગાઈસ જુઓ, એકદમ પૌવા છૂટા છૂટા અને મસ્ત કલર પણ પકડાઈ ગયો છે અને ટેસ્ટમાં બેસ્ટ એવા પૌવા બનીને આપણા રેડી છે. તો હવે આપણે એની ઉપર કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું. કોથમીર. તો ગાઈસ, તમે પણ મેં બતાવી તે રીતે પૌવા બનાવજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અવનવા વાનગીના વિડીયોઝ જોવા મળશે તમને. તો ચલો, પૌવા બનીને ફર્સ્ટ ક્લાસ રેડી છે.